આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીમાં VIA અને DISH દ્વારા જ સેફ્ટી વીક સેલિબ્રેશનના ભાગરૂપે હેલ્થ એન્ડ સેફ્ટી ટ્રેનિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. વાપી ખાતે VIA અને DISH દ્વારા જ સેફ્ટી વીક સેલિબ્રેશનના ભાગરૂપે હેલ્થ એન્ડ સેફ્ટી ટ્રેનિંગ વર્કશોપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં Gujarat રાજ્યના નાણાં અને ઉર્જા તેમજ પેટ્રોકેમિકલ્સના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ સર ઉપસ્થિત રહ્યા હતા. તેઓના વરદ હસ્તે જ આ કાર્યક્રમ યોજાયો, જેમાં વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ઉદ્યોગના કામદારો અને કર્મચારીઓમાં આરોગ્ય અને સલામતી અંગે જાગૃતિ લાવવા માટે જ અવિરતપણે કામ થઈ રહ્યું છે, ત્યારે ઉદ્યોગોમાં થતા અકસ્માતોને ઘટાડી શકાય અને VIA દ્વારા જ પ્રયાસના ભાગરૂપે અસંખ્ય તાલીમ અને જાગૃતિ કાર્યક્રમોનું જે આયોજન કરવામાં આવે છે, જેમાં વાપી ઔદ્યોગિક વસાહતને ઝીરો એક્સિડન્ટ એસ્ટેટ બનાવવા માટે સેફ્ટી એલર્ટ પ્રોગ્રામના બેનર હેઠળ આવી ઘણી ઇવેન્ટ્સ હાથ ધરવામાં આવે છે. આ મિશનના ભાગરૂપે જ VIA અને વાપી ગ્રીન એન્વાયરો દ્વારા જ District Industrial Health and Safety વલસાડના સહયોગથી આ એક ખૂબ સુંદર સલામતી તાલીમનું વર્કશોપ કરવામાં આવ્યું છે.